નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એક નજર છોટાઉદેપુર. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. છોટાઉદેપુરમાં ઝડપાયો અજગર, 6 ફૂટથી વધારે લાંબા અજગરનું કરવામાં આવ્યું રેસ્ક્યુ. છોટાઉદેપુર વૃંદાવન સોસાયટીમાં રહેણાંક વિસ્તારમાં ઝડપાયો અજગર. આ અજગર 6 ફૂટથી વધુ લંબાઈ ધરાવતો હોય, જે સોસાયટીમાં નીકળતા રહીશોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. પરંતુ વૃંદાવન સોસાયટીના રહીશો દ્વારા જીવદયા પ્રેમીની સંપર્ક કરતા જીવદયા પ્રેમીઓ સદર સોસાયટી ખાતે આવી પહોંચ્યા હતા અને સુરક્ષિત રીતે અજગરનું રેસ્ક્યુ કરી દેવામાં આવ્યો હતો અને અજગરને સલામત જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો. ખોરાકની શોધમાં સરીસૃપ પ્રાણી પણ હવે રહેણાંક વસ્તી તરફ આવતા હોય એવા બનાવો વધી રહ્યા છે, જ્યારે વર્ષ દરમિયાન હાલની સિઝનમાં આ રીતના રહેણાંક વિસ્તારની અંદર આવતા હોય છે, જેથી પ્રજાએ પણ સાવચેતીના પગલાં ભરવા જરૂરી છે. શેખ મુજફ્ફર, એક નજર છોટાઉદેપુર, છોટાઉદેપુર.
બેનને લાકડી આપો, મારી નાખે.
શાને માર નાખું?
હે?
કેમ?